અ, નમસ્કાર દર્શક મિત્રો, આજે હું પોશીના તાલુકા અ, શાળામાં આવ્યો છું. કલા ઉત્સવની મુલાકાતે હતો, તો થોડો સમય હતો તો ધોરણ બેના વિદ્યાર્થીઓ સાથે બેઠો અને એમને કેટલીક પ્રવૃત્તિ કરાવી. એમાંની એક પ્રવૃત્તિ આ છે, તમે પણ કરાવી શકો. અહીંયા જુઓ તમે, ઓમ દોર્યો છે અને અહીંયા અ, સ્વસ્તિક બનાવ્યો છે. તો આ ઓમ છે એ છોકરાઓને દોરવા માટે આપ્યો હતો અને અ, દીકરીઓને દોરવા માટે સ્વસ્તિક આપ્યો હતો. હવે શેમાંથી બનાવવાનું હતું? તો એમને પહેલાં મેં મોકલ્યા કે તમે મેદાનમાં જાઓ અને પાંચ છોકરાઓ લાલ કલરના પથ્થર લઈ આવો, અને બાકીના જે ચાર છોકરાઓ હતા એમને કહ્યું કે તમે કાળા કલરના પથ્થર લઈ આવો અને એમાંથી ઓમ બનાવવાનું છે. તો એમણે બધાએ સાથે મળી એમને જેવું ફાવતું હતું એ જે સમય આપ્યો હતો એમાંથી આ એમની કૃતિ અહીંયા એમણે બનાવી છે. તમે જોઈને કોમેન્ટ જરૂર કરજો કે બાળકોએ કેવું કામ કર્યું છે. એ પછી વારો હતો છોકરીઓનો. છોકરીઓને એમ કહ્યું હતું કે તમે બહારથી પથ્થર લઈ આવો, ઠીકરા કે કોઈ બી, અને તમારે સ્વસ્તિક બનાવવાનો છે. તો એમણે આ સ્વસ્તિક બનાવ્યો છે. તમે આને પણ કેટલું રેટિંગ આપશો અને જે પણ કોમેન્ટ કરવી એ બાળકો માટે ચોક્કસ કરજો. પોશીના અને ખેડબ્રહ્મા અને વિજયનગર આ બધા ટ્રાઇબલ તાલુકા કહેવાય છે, પણ છોકરાઓમાં જો શિક્ષક ક્રિએટિવિટી જુએ અને બાળકોને ઉત્સાહિત કરે તો બાળકો આવું કામ કરી શકે છે. એટલે આ એક પ્રકારની પ્રવૃત્તિ છે, તમે બાળકોને કરાવી શકો. તમારી શાળામાં પણ તમે કરાવજો. હવે જોઈએ આપણે કયા કયા બાળકોએ એમાં ભાગ લીધો હતો. આ દીકરીઓ છે બધી. હાય બેટા. આ બધાએ સ્વસ્તિક બનાવ્યો, બધાએ ભેગા થઈને. તમે જુઓ કેટલા માસૂમ નિર્દોષ બાળકો છે. અને હું જ્યારે પણ શાળામાં જાઉં ત્યારે બાળકોને મળું અને કોઈને કોઈ પ્રવૃત્તિ કરાવું છું. અને આ દીકરાઓ છે, એમણે ઓમ બનાવ્યું છે. તો મને આશા છે કે તમે પણ આવી પ્રવૃત્તિઓ વિચારશો અને બાળકોની સર્જનાત્મક શક્તિ જે છે એ ખીલે એના માટેના પ્રયત્નો કરશો. તો મને લાગે છે કે મારું આ કામ તમારા સુધી પહોંચ્યું. તમારી શાળામાં પણ તમે આ પ્રવૃત્તિ કરાવી શકો છો. ફરીથી બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. ઓમ અને સ્વસ્તિક બનાવ્યું એ બાળકોને પણ અભિનંદન. અને આ એમના સર છે, એ પણ અમારી સાથે એક્ટિવલી એમાં જોડાયા. તો મેં મારા સમયનો સદુપયોગ કર્યો. હવે કલા ઉત્સવનો પૂર્ણાહુતિ સમારંભ શરૂ થવાની તૈયારી છે, એટલે મારો એક કલાકનો સમય ધોરણ બેના આ બાળકો સાથે ખૂબ સરસ રીતે પસાર કર્યો અને એમને ઘણી બધી પ્રવૃત્તિ કરાવી છે. ધન્યવાદ.